તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. Welcome back to guys our new vlog. મિત્રો, ઘણા સમયથી આપણો વ્લોગ નહીં આવતો, કારણ કે આપણે છે અત્યારે માંડવીમાં અહીંયા કામ કરવા માટે આવેલા છે, એટલે આપણો વ્લોગ નહીં આવતો. આપણે આ જગ્યાએ મિત્રો કામ કરીએ છીએ, તમને બતાવી દઉં. આ જગ્યાએ આપણે કામ કરીએ છીએ એટલા માટે આપણો વ્લોગ નહીં આવતો. બાકી અહીંયાનું લોકેશન જોરદાર છે મિત્રો. બાકી મિત્રો, મેં જોયું કે આ જગ્યાનું કંઈક લોકેશન મસ્ત છે અને અહીંયા વ્યૂઝ બી ખતરનાક મળે છે મિત્રો, તમે જોઈ શકો છો. આ બાજુ ગાર્ડન છે, તળાવ છે, પછી અહીંયા મંદિર છે, અહીંયા મંદિર છે, પેલી બાજુ મંદિર છે. કંઈ નહીં મિત્રો, આ તો આજે થોડો ટાઈમ મળ્યો તો મેં વિચાર્યું કે બ્લોગ બનાવેલો. ચાલો મિત્રો, આપણો રૂમ તમને હું બતાવી દઉં. મિત્રો, આ છે કંઈક આપણો રૂમ અને આ છે આપણા પ્રવીણભાઈ સુતેલા છે અહીંયા. અહીંયા શાંતિથી સૂઈ રહે છે, પંખો છે. તો મિત્રો, બતાડવા જેવું તો કાંઈ નથી, પણ જે બાજુમાં ગાર્ડન છે અને તાપી વિહાર ઉદ્યાન છે તે હું તમને બતાવું, છેલ્લે સુધી રહેજો બ્લોગમાં. તો ચાલો હું તમને બતાવું તે તાપી વિહાર ઉદ્યાન અને ગાર્ડન. તો મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છે ગાર્ડનમાં, તમે જોઈ શકો છો. અને ગાર્ડન વ્યૂઝ બી ખતરનાક છે, તમે જોઈ લો. આ છે કે ગાર્ડન વ્યૂઝ મિત્રો, અહીંયા નીચે પણ છે. આ છે મિત્રો કંઈક માંડવીનો લોગો, આઈ લવ માંડવી. અહીંયા લગભગ મિત્રો ડાયરા જેવું છે ટૂંક સમયમાં, એટલે એની તૈયારી ચાલી રહી છે. જો બને તો મિત્રો તમને અહીંયા ડાયરો પણ હું બતાવીશ, ટાઈમ મળે તો. અત્યારે ટાઈમનો કિંમત છે, ટાઈમ નહીં અમારી જોડે, કામ કરીએ છીએ એટલા માટે. બાકી અહીંયા તળાવ છે, તમે જોઈ લો મિત્રો, જોરદાર લુક આવે છે અહીંયા, તમે જોઈ શકો છો. અહીંયા ફોટા પાડવા માટે પણ મસ્ત લોકેશન છે. અને આ છે કે તળાવ અને આ છે ગાર્ડન, ત્યાં ઉપર બી ગાર્ડન છે.
અહીંયા માછીમારો પણ બહુ છે મિત્રો, માછલીઓ બી મારે છે અને નાવડી બી છે. અમુક લોકો દાન કરે છે, બીજા માછલીઓ મારે છે. અને ત્યાં છે આપણા રાજેશભાઈ, પરવીનભાઈ, એ લોકો કપડાં ધોવા માટે આવ્યા છે. કપડાં મારે પણ ધોવાના છે, તો ચાલો એમની જોડે જઈએ. તો ચાલો આપણે પણ ઉતરીએ તલાવમાં, આપણે પણ કપડાં ધોવાના છે. રાજેશભાઈ, ચિરાગભાઈ, શું કરો છો? મારા બી કપડાં ધોઈ આલજો. હા ચિરાગ, મારા કપડાં બી ધોઈ આપે ને. મારે કપડાં નહીં ધોવા, નાવડીમાં જવું.
જવા જ કરીએ અને કપડું ધોઈ એટલી વાર નહીં.
ચાલો મિત્રો, આપણે પણ કપડાં ધોઈ નાખીએ. ફાઇનલી આપણા કપડાં ધોવાઈ ગયા છે અને આ છે કંઈક માંડવીનું યાદગાર જીવન. તો મિત્રો, ફાઇનલી આપણે કપડાં ધોઈને આપણા રૂમ પર આવી ગયા છે. અને મિત્રો, આ છે કંઈક આપણો માંડવીનો યાદગાર જીવન. તો મિત્રો, આપણો બ્લોગ પણ અહીં પૂરો કરીએ. બાકી મળીએ નવા બ્લોગમાં નવી જગ્યા સાથે. Tata, bye bye. Video ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.